સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા જાદર ગ્રામે ત્રણ દિવસના મેળાનો શુભારંભ થયો છે. ઈડર તાલુકાના જાદરમાં મુદનેશ્વર મહાદેવના સ્થાન પર આ મેળો યોજવામાં આવે છે. આ મહાદેવનો વર્ષ જૂનો ઇતિહાસ રહેલો છે. કહેવાય છે કે કોઈ પણ ઝેરી જાનવર કરડી જાય તો તેનું નામ લેવાથી જ ઝેર ઉતરી જાય છે. લોકો આ ભાદરવાના સોમવારે લાખોની સંખ્યામાં શ્રીફળ વધેરી અને ભગવાનના દર્શન કરતા હોય છે. અહીંયા સીસીટીવી કેમેરાથી પણ સજ્જ કરવામાં આવ્યું છે. સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે જાદર ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચની કારોબારી તાલુકા સદસ્ય સહિત ખડે પગે છે અને મેળા.
મહાદેવ કી જય. તમે જોઈ રહ્યા છો, જાદરમાં ત્રણ દિવસનો મેળો ભરાયો છે. એનું કારણ એ છે, જાદરમાં દાદાનો પ્રાગટ્ય દિવસ હતો અને આજે જે ત્રણ દિવસનો મેળો ભાદરવાના બીજા સોમવારે ભરાય છે. અને એમનું કાર એમનું આખો ઇતિહાસ છે બહુ મોટો. એનું તમને થોડું એક નાની ઝલક તમને બતાવી દઉં છું. ઇતિહાસમાં એવું છે કે જે આજના દિવસે દાદાના અહીંયા બહુ મોટું જંગલ હતું પહેલાં, જૂના જમા જૂના બહુ વર્ષો, આઠસો વર્ષ પહેલાંની વાત છે. મોગલોનું સરકારનું રાજ, મુગલનું રાજ હતું એ ટાઈમે. ત્યારે અહીંયા જંગલમાં આગ લાગી હતી. આ તમે સ્થાન જોઈ રહ્યા છો, અહીંયા એક.